જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કવિતાની કિંમત. એકવાર એક કવિ એક ધનવાન શેઠ પાસે ગયા. આજે ખુશ હતા કે આ શેઠ પાસે ઘણું બધું ધન છે, એમને હું કવિતા સંભળાવીશ તો મને ઘણું બધું ધન મળશે, મોટું ઇનામ મળશે. આવી લાલચાએ એ કવિ શેઠની પાસે જઈ અને સુંદર મજાની કવિતાઓ ગાવા લાગ્યા. ઘણી બધી કવિતા ગાઈ, પરંતુ શેઠે કશું પણ ધન એમને આપ્યું નહીં અને કહ્યું કે આવતીકાલે ફરી વખત તમે મારી હવેલીએ આવજો. આવું આમંત્રણ આપી અને શેઠ જતા રહ્યા. કવિને એમ થયું કે શેઠ ખુશ થયા છે, આવતીકાલે મને જરૂર મોટું ઇનામ આપશે. આમ કવિ પણ આનંદમાં આવી અને પોતાના ઘરે આવ્યા. બીજા દિવસે એ જ ઉત્સાહથી કવિ એ શેઠના ઘરે ગયા અને આનંદથી કવિતાઓ સંભળાવા લાગ્યા. શેઠે કવિતા સાંભળી, પરંતુ શેઠ મહાકંજૂસ હતા. કશું પણ એ કોઈને આપતા નહીં. ચમડી તૂટે પણ દમડી ન છૂટે આવી એમની ભાવના હતી. કવિતા પૂર્ણ થઈ, શેઠ ખુશ થયા અને કહ્યું કે આવતીકાલે ગઈકાલે તમે મને ઘણી બધી કવિતા સંભળાવી અને તમે ખુશ થયા. આજે મેં તમને બોલાવ્યા એટલે હું ખુશ થયો. હિસાબ બરાબર, તમે પણ ખુશ, હું પણ ખુશ, હવે આવજો એમ કહી અને કવિને કાઢી મૂક્યા. કવિ એકદમ નિરાશ થઈ ગયા કે આ કેવા શેઠ છે. અને આ વાત તેમને તેમના મિત્રને કહી કે બે દિવસ સુધી મેં કવિતા સંભળાવી પણ પેલા શેઠે મને કશું આપ્યું નહીં. આથી તેમના મિત્રએ તેમની વાત સાંભળી અને એ મિત્રનો બીરબલ સાથે બેઠક હતી. બીરબલને એમને વાત કરી કે મારા મિત્ર કવિ મિત્ર સાથે આવું થયું. આથી બીરબલે કહ્યું, કોઈ ચિંતા કરતા નહીં, તમે પેલા શેઠ સાથે મિત્રતા કેળવો અને એક દિવસ તેમને જમવાનું આમંત્રણ આપો. આથી પેલા મિત્રએ એ શેઠ સાથે મિત્રતા કેળવી અને એક દિવસ તેમને જમવાનું આમંત્રણ આપ્યું. આમંત્રણ સાંભળી પેલા શેઠ જમવા માટે પહોંચી ગયા. તે જગ્યાએ બીરબલ પણ હાજર હતો. જમવાનો સમય થયો પણ જમવાનું કશું આવ્યું નહીં. અને બીરબલ ને પેલા મિત્રો અને પેલા કવિને પણ બોલાવી લીધા હતા. બધા વાતો કરતા હતા. જમવાનો સમય પસાર થઈ ગયો છતાં જમવાનું ન આવ્યું. આથી શેઠે પેલા મિત્રને કહ્યું કે જમવાનો સમય તો થઈ ગયો, જમવાનું ક્યારે આવશે? ત્યારે મિત્રે કીધું, કેવી જમવાની વાત, અહીં કશું જમવાનું છે નહીં. તો તમે તો મને જમવા બોલાવ્યો ને, એ તો તમે ખુશ થાવ ને એટલે જમવા બોલાવ્યા, તમે ખુશ થઈ ગયા, આથી તમે જમવાની જરૂર નથી, હવે તમે આવજો. પેલા શેઠનો મગજ સાતમા આસમાને ગયો, ક્રોધમાં લાલ પીળા થઈ ગયા કે આવી રીતે મને બોલાવ્યો, આવી રીતે મારી સાથે બેઈમાની બેઈમાની કરી અને મને દુઃખ લગાડ્યું. આમ થઈને ગુસ્સેથી લાલ પીળા થઈ ગયા. આથી પેલા મિત્રએ કહ્યું, શાંતિ રાખો. બીરબલે પણ કહ્યું કે કંઈ જ કરવાની જરૂર નથી, તમે પણ પેલા કવિ સાથે આવું જ કર્યું હતું. ઘણી બધી કવિતા સાંભળી અને તમે એને ફરી વખત બોલાવ્યા અને તમે પણ ખુશ થયા, એ પણ ખુશ થયા. એમ આજે મેં પણ તમને જમવા માટે બોલાવ્યા, તમે ખુશ ને હું ખુશ, ચાલો પડીએ જુદા.
ત્યારે પેલા શેઠને તેમની ભૂલ સમજાઈ અને પેલા કવિને તેમને ઇનામ આપ્યું. ત્યારે બધા ભેગા મળી અને પેલા મિત્રએ પણ સુંદર મજાની રસોઈ બનાવી અને મગાવી અને બધાએ ભેગા મળી અને જમ્યા. આમ એકબીજા સાથે રહેલા કાર્યથી વાત પૂર્ણ થઈ. આમ કંજુસાઈ શેઠની દૂર કરવાનો પ્રયત્ન બીરબલે કર્યો.